એશિયાના સૌથી જૂના અખબાર Mumbai સમાચારના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે અને હું છું જીગર પંડ્યા. નજર કરીશું અત્યાર સુધીના મહત્વના સમાચાર પર. ઉત્તર પ્રદેશમાં વારાણસીમાં ભારે વરસાદ પડ્યો છે, જેનાથી લોકોને ગરમીમાંથી રાહત મળી છે. હરિયાણામાં ચરખી દાદરીમાં ભારે વરસાદ બાદ રસ્તાઓ પર પાણી ભરાયેલા જોવા મળ્યા. મંડીમાં વાદળ ફાટ્યા બાદ સિયાજ ગામમાં એનડીઆરએફે બચાવ અભિયાન શરૂ કર્યું છે. હિમાચલ પ્રદેશના મંડી જિલ્લામાં ભારે વરસાદને કારણે વાદળ ફાટવાની ઘટના બની હતી. એક વ્યક્તિના મોતના સમાચાર સામે આવી રહ્યા છે અને બાર લોકો ગુમ થયાના સમાચાર પણ મળી રહ્યા છે. હવામાન વિભાગ ahmdabad કેન્દ્રએ આપેલી માહિતી અનુસાર ઉત્તર રાજસ્થાનમાં અપર એર સર્ક્યુલેશન હોવાને કારણે ગુજરાતમાં સૌરાષ્ટ્ર સહિત સાત દિવસ વરસાદની આગાહી કરવામાં આવી છે. આગામી દિવસોમાં થન્ડર સ્ટ્રોમ થશે અને ગાજવીજ સાથે વરસાદ થાય તેવું અનુમાન કરવામાં આવી રહ્યું છે. નવા ફોજદારી કાયદાઓના એક વર્ષ નિમિત્તે ભારત મંડપમ ખાતે ન્યાય વ્યવસ્થામાં વિશ્વાસનું સુવર્ણ વર્ષ કાર્યક્રમને સંબોધતા કેન્દ્રીય ગૃહમંત્રી અમિત શાહે કહ્યું કે જ્યારે આ કાયદાઓ બનાવવામાં આવ્યા હતા ત્યારે હું પહેલા દિવસથી જ સંસદમાં પસાર થયા ત્યાં સુધી તેમાં સામેલ હતો. ફક્ત પાઠ્યપુસ્તકોમાં અભ્યાસ કરીને આ કાયદાઓની ઉપયોગિતા સમજી શકાતી નથી. ahmdabadમાં એર ઇન્ડિયા પ્લેન ક્રેશ મુદ્દે મોટી અપડેટ આવી છે. મીડિયા રિપોર્ટ અનુસાર આ પ્લેન ક્રેશનો પ્રારંભિક રિપોર્ટ અગિયાર જુલાઈ સુધી રજૂ થઈ શકે છે. ચાર પાંચ પેજના આ રિપોર્ટમાં એર ઇન્ડિયાના દુર્ઘટના મુદ્દે શરૂઆતી આકલન રજૂ કરવામાં આવશે. એર ઇન્ડિયાના વિમાન, ક્રૂ સભ્યો અને હવાઈ મથકોની સ્થિતિ અને હવામાન અંગેની માહિતી રજૂ થઈ શકે તેમ છે. મુંબઈમાં દરિયાઈ મોજા અને ઊંચી ભરતીને કારણે હાજી અલી દરગાહ બંધ કરી દેવામાં આવી છે. દરગાહ તરફ જતો રસ્તો પાણીમાં ડૂબી ચૂક્યો છે. મુખ્યમંત્રી ભૂપેન્દ્ર પટેલે ગાંધીનગરથી જન સુરક્ષા સંતૃપ્તિ અભિયાનની શરૂઆત કરાવી. એક જુલાઈથી ત્રીસ સપ્ટેમ્બર સુધી આ અભિયાનની શરૂઆત કરવામાં આવી છે. કર્ણાટકમાં છેલ્લા કેટલાક દિવસોથી મુખ્યમંત્રીનો ચહેરો બદલવાની અટકળો ચાલી રહી છે. કર્ણાટકના ડીકે શિવકુમારના સમર્થકોએ નેતૃત્વમાં પરિવર્તન સાથે તેમને મુખ્યમંત્રી બનાવવાની માંગ કરી રહ્યા હતા. આ તમામ અટકળો અને માંગ વચ્ચે કર્ણાટકના પ્રભારી મહાસચિવ રણદીપ સુરજેવાલાએ નાયબ મુખ્યમંત્રીની હાજરીમાં જ સ્પષ્ટતા આપતા નવા મુખ્યમંત્રીની પસંદગી પર પૂર્ણવિરામ મુકાઈ ચૂક્યું છે. ભુજમાં એમડી ડ્રગ્સ સાથે મહિલા ઝડપાઈ. ભુજ એસઓજી પોલીસે બાતમીને આધારે આ કાર્યવાહી કરી હતી. પોલીસે બે પોઈન્ટ પાંચ ગ્રામ ડ્રગ્સ સાથે મહિલાને ઝડપી પાડી છે. મહિલા વિરુદ્ધ એનડીપીએસ એક્ટ મુજબ ગુનો નોંધીને પોલીસે વધુ તપાસ હાથ ધરી. કેન્દ્રીય મંત્રીમંડળે રૂપિયા નવ્વાણું હજાર ચારસો ને છેતાલીસ કરોડના ખર્ચ સાથે એમ્પ્લોયમેન્ટ લિંક ઇન્સેન્ટિવ યોજનાને મંજૂરી આપી દીધી છે. આ યોજના મેન્યુફેક્ચરિંગ ક્ષેત્ર પર આધારિત છે. અતુલ બેકરીના તમામ આઉટલેટમાં આરોગ્ય વિભાગ દ્વારા તપાસ હાથ ધરવામાં આવી. અતુલ બેકરીમાંથી કેક વાસી નીકળી હતી. જાગૃત નાગરિકે આ વીડિયો બનાવીને વાયરલ કર્યો હતો. આ હતા અત્યાર સુધીના આ મહત્વના સમાચાર. ફરી મળીશું, ત્યાં સુધી જોતા રહેશો Mumbai સમાચારનું ડિજિટલ પ્લેટફોર્મ. નમસ્કાર.